ગુડ મોર્નિંગ, સ્વાગત છે અમારા નવા વ્લોગ વિડીયોમાં. અને આપણે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે આજે 8 વાગે અને ચા બા પીને આવી જશે અમે અનિલ કાકાના ધાબા ઉપર. અને અમારા મિતુલભાઈ ઘેર છે આજ તો. Good morning.
Good morning, જય માતાજી.
ચા પીધી?
હો, તમે પી લીધો?
હા, આ તો રજા.
હો, રજા.
કાલ પેપર. Good morning Avani.
Good morning, જય માતાજી.
ચા પીધી? તમારે આની જવાનું?
10 વાગે.
10 વાગે. Good morning.
Good morning, જય માતાજી.
ચા પીને બેઠો?
આવો, ચા પોતે.
<laughs> તો ગઈ અનિલ કાકા તો એક નાસ્તો કરી છે. ગુડ મોર્નિંગ કાકા.
મોર્નિંગ, જય માતાજી.
ચા પીધી?
ના, ચા હવે પીવાની, પેલા નાસ્તો કરી લઈએ મગ.
હા, કરી લે. આપણે આવી જતા પેલા ઘરે ને દાદી તો ચા પીવા બેઠા છીએ. પી લો, પીને આયા અમે. Good morning.
Good morning, જય માતાજી.
ચા પીવાનું ચાલુ છે. ઠંડી આવે.
ઠંડી આવે ને.
દાદા હાલ ઉઠે લાગી.
તો હાલ દાંતંગડા બેઠા.
હા, તો ટિફિન બનાવવાનું ચાલુ છે. Good morning.
Good morning, જય માતાજી.
ચા પીધી?
હો, ચા પીધી ને હવે ટિફિન કરીએ. તમે ચા પીને આવ્યો?
હા, પીને આયા.
હવે રોટલી કરીએ ટિફિન.
કાકા હજુ તો ઉઠ્યા નહીં.
ના, હાલ ઉઠાડીને આવ્યું પણ હજી ઉઠ્યા નહીં.
ગાઈસ, આપણે આવી જતા પિન્ટુ કાકાના ધાબા ઉપર ને પિન્ટુ કાકા જઈ રનિંગ કરવાનું તો ચા નાસ્તાનું ચાલુ છે ને. Good morning.
Good morning, જય માતાજી.
ચા પીવાનું ચાલુ હોય. Good morning.
Good morning, જય માતાજી.
ચા પીધી? Good morning.
Good morning, જય માતાજી.
ચા પીધી તમે? આવો, ટિફિન બનાવવાનું ચાલુ છે. હું ખાવું હોવાનું બધા? હા.
રાતે ખાવાની ને સવારે ખાવાની.
બે ટાઈમ ખાવાની. પતી જાય, થોડી થોડી ખવાય.
મગજ પછી વધારે તેજ થઈ.
હા.
રાતે નહીં મારું.
નહીં મારું.
આપણે પેલા ઘેર આવી જતા ને પપ્પા લાયા હતા કાલે પતંગ પકડીને. એ રહ્યો અત્યારે વેકો હી. જો બધા લઈ લીધે બે બે. મિતુલે ચેટલા લઈને બેઠો હો. એમાં ચીની નાલવાનો હોય તાર.
આપો અમારે અમારે રોવાય.
ના હવે.
Good morning.
Good morning.
હવે લાલ આવ્યો તો
ચા પીધી? Good morning.
Good morning, જય માતાજી.
ચા પીધી? ચા પીને જો પતંગ વેચે છે.
કોને કાલ કેમ આપણા?
વાગી જાય 8:30. આપણે સુરપાન જવાનું છે દવાખાન. તારે બા તમારે જવાનું નહીં જવાનું? આપણા આરામ જો મોટી મમ્મી શું કરી? ટિફિન પેક કરી, ટિફિન ભરાયા.
ટિફિન ટિફિન.
ટિફિન ભરાય.
કામ જવાનું છે તો અમે દવાખાને જઈએ છીએ બોલાવા.
આજ તો મીટલી એકલી જ ગયા ને?
તને એકલી તો તમે મારી રહેજો હો.
હા.
વિડીયો ઉતારવામાં હેન્ડ કરજી.
હા, કરે કરે યાર.
પડશે તારે.
સમજી ગયો.
હો?
હા, આવું હા.
સોળીઓનું પહેરો.
<laughs>
તો ભલે તારું આઈને ઘેરને આપણે.
ઓવા. તો ગાઈસ, આપણા મિત્ર આટલા વાસણ ઘસર. ઠંડી વાત જબ્બર.
ગરમ પાણી.
ગરમ પાણી એટલે ચાલે. ગાઈસ, હવે આપણે સુરભાને દવાખાને જોઈશી. ગાઈસ, આપણે રાલકા આયા. ગુડ મોર્નિંગ કરતી. Good morning.
Good morning, જય માતાજી.
ચા પીના કે હવે? આજ તો જવાનું છે અમે.
દિવાલ આખી ત્યાં આવી છે, તો બાથરૂમ ત્યાં આવ્યું હોય.
તો ગાઈસ, હવે આપણે હેડ્યો દવાખાન. દૂર દૂર. આજ તો જવું પડશે ને કોમે?
કોમી જવું પડશે ને, ત્રણ દાડે તો ઘેર છીએ.
ઉતરાયણ કરી દીધી.
બીજું તો કોણ અત્યારે જોવે તો આવ્યું.
તો ગાઈસ, આપણે જુઓ ઘરમાં કચરો વળે છે. ગાઈસ, આપણે આવી ગયા અમારા ધાવ પર. આટલો તો કોમ થાય છે વેલું વેલું.
બધું આ
હું પછી બપોરે 9, બપોરે 9.
જે દઈને જે બધું.
ઓહ, તો ગાઈસ, આપણે આવી ગયા રાલકાન. તો આ હું ટિફિન નહીં ભરવાનું મીમીનું.
તા ભાનુ તા કાકા.
હા, નકા રાલકા ના પાડી.
હા જાન.
હવે એ તો ખબર નહીં. એ તો જ્યાં મેહોણા જવાનું હતું એ તો.
મને ચેડથી જોઈને એટલે.
એવું તો જવાનું હશે, જવાનું હશે તો. હું આ હા, નહીં, એ તો કોઈ અમને ખબર હ. ત્રણ સી.
આઈ કેટલું આખું વાઈટ બધા બહાર.
ઠરી હી લે.
આ કેવું દ્વારા.
ઠરતો નહીં.
રમાડો આના.
રમાડો આખો દાડો તમે.
યાર કોણ
તાણ બસ આપણા આવી ગયા પિન્ટુ કાના ધાવ પર. આટલો તો બધો વસી જોવો વેલ વેલા.
લુગડો ધોઈએ છીએ જો.
ઠંડી નહીં વાતી?
ના, ઠંડી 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 કરીને બેહી ગઈએ તો લુગડો ચમ ધોવાય?
તાણી તો.
હા, પેલા ધોવો પડી તો સુકાઈએ જોઈ જલ્દી.
આટલો ઉકાલ આવેલા કૂતરો આવેલે.
ચીન
જો ઠરી છે બાપડો, જો જો ઠરી.
અંદર મેકી નથી.
પણ પેલા મેલ્યા એના બોર્ડમાં આટલા ચો મેલે, પેલું લઈ જા, આવો ના લઈ જા, કેવું લાગે?
આઈ.
તો ગાઈસ, આપણા આવી ગયા પેલા ઘેર. આટલા રોજ બે ચા પીવે છે. Good morning.
Good morning, જય માતાજી.
હવે ચા પીવી, હવે કોમે જવાનું છે. નહીં જવાનું નહીં તમારે? આ મેહોણા.
હા, એકલી તો જાઉં.
એકલી નહીં, આ બધો બબમાં બબમાં બધો તમે જતો રે.
જો.
તમે કોમે ના જન પેલી એ સાઈડ બે બે રહી ગયા. ગાઈસ, આપણા ફ્રેન્ડ તો આવી ગયા. ગુડ મોર્નિંગ કરી દી. Good morning.
Good morning, જય માતાજી. તું ઘેર જ છે ને?
ઓવા. ચો ઈકાન તો
માલા લઈ જવાનો હો ખાલી.
ઓવા. વાગી ગયા એક, આપણા આવી ગયા કરના તો જો આટલો ત્યાં ખાવાનું ચાલુ છે. શેકો હરગવાની.
આવી જ પડી તાર.
હરગવાની શેકોન દાળ. તું કરે તું બે જા લેડ. હા, પતંગ લાવવું અત્યારે ઉતરાયણ જતી રહી હવે, પટી.
કાલથી બધા ફાડી નાખ્યા એટલે લેવા આવી અત્યારે.
એ રોજ તો લઈને આવતો રે હતું, રોજ લઈને નહીં આવતો? હા, ઓહો, હા.
લાવ પતંગ ના હોય તો.
ઓહો, રોતા બસ આપણા આવી ગયા ધાવ પર. પણ આ તો શેઠ ધાવ પર આયા, નેચર નતો ખેલ દઉં.
ના, સતરંગી ધોવા આયા ધાબા પર જો.
તો આખું ધાબુ ધોઈ જાય હવે તો.
ત્યાં તો ઓછી ફાવા મોટી હા સતરંગી.
હા.
હવાર ચા ઢળી ગયો તો કેટલી ભરી.
અત્યારે ધોવાની હે ને.
હવે એટલે તડકાનું થઈ જાય, આવડી મોટી ખાવો સતરંગી નેચર એ તો સુક્તા થોડી ધોવાઈ જાય ને.
ધોઈ દો તા.
આપણે આયા હતા પેલા ઘરે, ગયો તો નતો, ટીવી જોતો તો કઈ નહીં. એના આયા છે પેલા ઘરે અને ચા પીવાનું ચાલુ છે ને. હા, એમ તો ડિસ્કોની.
ઊંઘીને ઉઠે કાળા?
ના કે પતંગ ચકાવતો તો કે.
પતંગ.
તમારે એ જ પતંગ જ ચાલુ, ઉત્તરાયણ પતી જી, હવે તો તહેવાર નહીં આવી બીજા.
તમારે પતંગ તો ભરાય છે.
એ તમે અબરે પર મેળ લીધા બકા.
હવે એને પોર કાઢશી. એ તો આપણે હવે પોર પેલા કરવાના હો.
બધા ના ચગાઈ દેવાય.
એટલે હેડો, ચા પીવું હોય તો.
પી લો.
તાર મમ્મી આયા?
ના, નહીં આવે. આજે તાર ધાબા ઉપર તો લુગડો વળવાનું ચાલુ છે. ઊંઘીને ઉઠ્યો?
ના, ઊંઘી જ નહીં. હજી તારનો હાલો હવે ધોયો. બે દાડા થઈ છે.
આ તો ફોળ જ હતો તે ધોઈ ના નાખાય.
પણ લુગડો બધા નતો કહો. બધા લુગડો બધા ના આવે હારું.
ચાલો.
ધોરાય ના, બધું લફડો ફફડો ધોરાય ના તો આ બધા ધોયા હતા. તોય કાલે એટલો તો.
તો રહેવાનું તાર. ના, નહીં યાર.
ચા પીવો તો પીવો.
ના, નહીં પીવું.
ડાઘા જ્યાં નહીં નહીં તમને પૂછો દેખાય?
ના.
આ આજે નહીં દેખાય?
ઓવ, નેચર દેખો.
ચોક ચોપડા પડેલા નહીં કોઈ?
હોટલ બોટલ એક બે છે ને કો તો પેલા નતા બે ચા પીવા.
ઓહો.
એ કણ.
તો ગાઈસ, વાગી જાય 3:30 ના હવે આપણા આટલા મિત્ર બેન તો ચા મેલે સી, એકલો સી.
એકલો એ પણ દાદી ગલ્લે એટલે હાલવાનું એટલે.
એવું હોય.
કોણ આવે?
ખમ્મા ગલ્લે નહીં ચાલવાનું. તું ચા પી ના?
હે? તમે ચા પીતા આવડે?
<laughs> ચા પીતે કને ના આવડે. આપણા આઈ ગયા મારા જાવ પર આટલા ચા મેલા છે તો મીટલીને તો નહીં પીવાનો, એને મેલ્યો.
મેલો કહેવાય ના, મીઠો જ પીધું હોય તો વધારે કમમ પીવાનો હોય તો.
કમ્માન હાલવાનો હતો એટલે એ કેમ હું એ મેલ લીધો.
તો મેલો જ કીધું હોય તો કમમ.
બધો કમ બમ પાલીને હવે બેઠા છે. મારા મમ્મીને હજુ આવ્યો જ નહીં દવાખાનથી.
મન નહીં તે લાગે નહીં.
ત્રણ.
એ જણ એક માણસ ના હોય ને તો જણ કોઈ એવું થાય.
થોડું લાગે.
તો ગઈ હોય તો શાકભાજી લાયો હી તે ભાગલા પાડી અને હવે રોધવા જશે. આપણે ખીચડી મૂકી દીધી, હજુ મમ્મીને આવ્યો નહીં.
લીધો ને તો આને.
નક્કી ના કે મને ભૂખી લઈ દે, મેલ દેવાનું, મમ્મી તો મોટા જ
લઈ જજો, અમાર તો ચો બનાવી નક પડી રહેશે ભાઈ તો તાણ.
થોડા બનાવવાના બે ત્રણ.
એટલે કોક દાડ એટલે વર્ષો વર્ષ રાખવાનો તાણ. વિનાયક લઈ જા, તું તો બધા લઈ જા પછી અમાર જોવી છે નહીં, અમાર નહીં ખાવાનું.
આ બધું આટલું.
હા, એ મોટો મન આલજે, જા લઈ જા.
અરે બસ આ નથી.
નહીં, ના, તમે લઈ જાઓ.
આટલા તો કંઈક થઈ ગયો મારે. નહીં, આટલી આ એ ચરમોય પડે પડે બનાવે નહીં.
પાપડી ઉપર લઈ જઈ.
જઈને આવ્યો?
આવો, જઈને આવ્યો.
કેવું, સારું?
વિષ્ણુ કાકા હારું.
હા, મમ્મીને ચજે હતા.
એ તો હજી મોડા આવશે.
એવું?
એ તો ચાલ આવે ખબર નહીં.
હું તો કોઈ રે બધા આયા તમે અંગત તે બસમાં?
હું બસમાં આવ્યો. જો તો બસમાં સાધનમાં તો સાધન.
તો વહેલા ના નીકળી જાય હતા ઠંડીનું?
હા, વહેલા ને અમે તો કે જે જે અમે તો કે તાર જોતા ને અમે તો હમણાં આવીએ તે તો એ જતી.
ચાલો.
ચાલો, હું તો જીવન.
7:30 અને જો આપણા મિત્ર તો આપણો લોટ વધે છે. હજુ મોટી મમ્મીને આવે નહીં દવાખાનથી. ચાલ આવશે? રાતે આવશે?
ના, તારી નીકળી જઈ.
અત્યારે નીકળી જાય તો 8 વાગે, ના 8 નહીં, 7:30 જેવા.
આવી જશે હમણાં, ગાડી ગઈ એટલે વધુ નહીં.
હા બસ, આપણા અહીંયા આપણા ધાબા પર આપણે ગમે એનું કે ફોન જોઈ છે. આપણા રમવા રચવાનું ચાલુ હો. હું બનાવીશ?
ખીચડી ને બટાકાનું શાક.
ખીચડી ને બટાકાનું શાક.
ગવી રોટલી.
હું ખીચડી ખાય.
આજ ખીચડી ખાવાની તારે?
ઓહો.
પછી હું રહું બાર કુટે કોરું કરતું જશે.
હા.
નહીં બાબા, ચડીને ભાઈ તમારે એક વાર ખાઈ લેવું.
તો આ ઓનું થાય આ હા. <laughs> જઈને આવે મમ્મી?
હા, હાલ જ જઈને આવ્યો.
કેવું હે? સારું.
થઈ ગયું, અમે તો ના પણ વાતો કરતા.
થઈ ગયું ઓપરેશન? ચણા કર્યું?
10 વાગે.
10 વાગે.
લઈ જતા.
કોઈ નહીં હતા, મીટિંગ આ તો નેના મેલ્લાની, આપણા મેલ્લાની, મોટા મેલ્લાની. હા, રાખી હવે કોક એ તો મને નહીં ખબર. મીટિંગ છે એટલી ખબર અત્યારે 8 વાગે. એ તો હવે નીકળી જાય, હવે આવીશ. હોવા. દૂધ લેવા જો.
ના, દૂધ લેવાનું.
તો
દૂધ લેવાનું છે. તો રાહુલ કાકા.
તો કાંઈ સાટલા જો રોધવાનું ચાલુ છે. હું બના?
ખીચડી થઈ ગઈ હ, વટાણા બટાકા શાક ચડો હ ને રોટલી કરવાની.
એવું બટાકું તો મેં જ હોય અંદર.
બટાકું તો પ્રખ્યાત આપણા ઘરમાં, બનાવવું પડે બટાકું તો.
તાણ તો ગાઈસ, આપણા અહીંયા પિન્ટુ કાંધા ઉપર આટલા જો રોટલીઓ થાય છે.
આનું શાક બનાવ્યું?
રવૈયાનું, પાપડિયાનું.
રવૈયાનું ને?
પેલી ઝાલર પાપડી નહીં આવતી?
ઝાલર પાપડી હો.
એનું અને રોટલી, મગની ખીચડી બનાવી.
તમારે એકલો નાસ્તો અલગ છે?
છે બીજો બધો.
બટાકાનું નહીં?
અમે આજ બપોરે બનાવ્યું ને તે પડી હોય તે ખાઈ છોકરો. ઈવન આવું નહીં બાપુ, અમે તાર કાકા બે જણા હારું શાક ખાશું પાપડીનું.
એવું?
તાર બપોરનું પડી હોય તે ગરમ કરી દઈએ. એટલે તાર પાપડી એનું બનાવ્યું.
તો ગાઈસ, આપણો સુરૂપાને આવી ગયા છે દવાખાનથી. કેવું રહ્યું? સારું થઈ ગયું? ઓપરેશન થઈ ગયું?
સારું સર.
ચણા છોડવા કાલ? કાલ એટલા રોટલા કરે મિત્ર.
કરે છે.
સગન મમ્મી ને પપ્પા બે ખાવા બેસી જઈએ ને આપણે બેસી જઈએ.
ખાઈ લે.
ગાઈસ, આપણા અહીંયા પેલા ઘેર આ તો તમે મીને ખાવા બે હે.
ચલો ખાવા.
હું તો ખાઈને આવ્યો. આ ખીચડી બનાવી પૈયું.
હા, આ વટોણા બટાકા શાક છે. ના, હું તો ખાઈ જાય.
તે ખાધું?
ઓવે, મેં પહેલા ખાઈ લીધું.
આજે આપણે ઠાકોર સેનાની મીટિંગ છે. અમારા રોહિતભાઈ જો તૈયાર થઈ જાય હીન આપણે બધા માટે ચા મૂકી દીધો, કારણ કે આપણા બાજુ વાડી હોય ને ત્યાં જ મીટિંગ હોય, મતલબ ઘરમાં ચા મુકાય હ, આપણે મૂકી દીધો તપેલી ભરીને જો.
એ તો મોટો તે.
ઓઢવાનું હોય એક ના હું એવડા મોટા શું કરવાના બધા?
સાચી વાત.
હા હા.
આ
બધા બેઠા ને આપણે ગુડ નાઇટ કરી દઈએ. Good night.
Good night, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી.
બોલો હવે.
કીધું તો ખરા.
ના, હવે બોલો.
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 Good night.
Good night, જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી.